નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના સમાચાર સાથે આજે આપણે મળ્યા છીએ. લાંબા સમયથી જેવા લોકો રાહ જોઈ રહ્યા છે તેવા લોકો માટે સૌથી મોટા સમાચાર છે ગુજરાત પોલીસ ભરતી. ખાસ કરી જેવા લોકો કોન્સ્ટેબલ અને જે પીએસઆઈ વગેરેની તૈયારી કરે છે તેમના માટે સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે. આખરે આવી ગઈ છે જાહેરાત. સાથે સાથે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈ લેશું. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે જો તમે રેગ્યુલર નવી નવી અપડેટથી તમે વાકેફ રહેવા માંગતા હોય તો આપણી સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ શકો, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો તમે ટેલિગ્રામમાં જઈને સર્ચ કરી શકો છો TRICKY KNOWLEDGE ત્રણ. તો મિત્રો, સરસ મજાની ભરતીની જે બાબત આવે છે તે સ્ટાર્ટ કરીએ છીએ. તે પહેલા જેવા લોકો ખાસ કરી કોન્સ્ટેબલની તૈયારી કરે છે તેમના માટે સરસ મજાની આપણે એક એપ્લિકેશનમાં જે છે ટેસ્ટ સિરીઝ ચાલુ કરી દીધી છે, કારણ કે આવનારા સમય માટે આ ટેસ્ટ સિરીઝને તમને ખૂબ જ જરૂરિયાત રહેશે. જો આ ટેસ્ટ સિરીઝમાં તમારે જોડાવવું હોય તો લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિશેષતા તમે જોઈ શકો છો, માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા, દર રવિવારે સો ગુણની ટેસ્ટ, ગણિત, રિઝનિંગ અને ગુજરાતીના મહત્વના ટોપિક સાથે વિડીયો, એકાવન મોક ટેસ્ટ છે. ઉપરાંતમાં પાઠ્યપુસ્તકનો પણ આમાં સમાવેશ કરી દીધો છે અને જે છે વિષયવાઇઝ જે નવો અભ્યાસક્રમ આવ્યો છે, નવા આરઆર મુજબ જે છે આ ટેસ્ટ લેવા પાત્ર રહેશે. વાત કરીએ છીએ ગૃહ ગુજરાતમાં વિધાનસભા ગૃહમંત્રી હર્ષ સંઘવીની જાહેરાત. ગુજરાત પોલીસમાં અગિયાર હજાર નવી ભરતી થશે. પીએસઆઈ નવા પાંચસો સત્તાણું તો કોન્સ્ટેબલ છ હજાર છસો સહિત એસઆરપીની ભરતી થશે. ગુજરાત પોલીસમાં કુલ અગિયાર હજાર ભરતી થઈ છે. છેલ્લા બે વર્ષમાં પોલીસની બાર હજાર આઠસો સોળ જગ્યા પર ભરતી થઈ છે. વાત કરીએ છીએ આગળ કઈ બાબત આવે છે તો રાજ્ય સરકાર આગામી સમયમાં અગિયાર હજાર જેટલી પોલીસની ભરતીઓ કરશે. સાથે સાથે હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત પોલીસમાં આગામી સમયમાં અગિયાર હજાર નવી ભરતી થશે, જેમાં નવા પાંચસો સત્તાણું પીએસઆઈની ભરતી કરવામાં આવશે. ઉપરાંતમાં ઘણી ઘણી બાબત છે, પણ મિત્રો મિત્રો છેલ્લા આપણે લગભગ જે છે એ આઠથી દસ મહિનાથી રાહ જોઈએ છે, ભરતી આવશે, ભરતી આવશે, નોટિફિકેશન આવશે, પણ ખરેખર આવું કાંઈ છે નહીં. વધુ એક લોલીપોપ મળી છે તેવું લાગે છે, પણ તેમ છતાં અત્યારે જે કડકાઈ ભર્યું વલણ રહે છે તેના ઉપરથી એક વસ્તુ ચોક્કસ કહી શકાય કે ભાઈ શિવરાત સુધીમાં જે છે નોટિફિકેશન આવી જશે, કારણ કે હમણાં જ જે છે જાહેરાત આવી હતી કે ભાઈ માર્ચ મહિનાની અંદર જે છે એ ચૂંટણીનું લગભગ તારીખ જે છે એલાન થઈ જશે. તો જો એમાં એક બીજી પણ બાબત છે તમને જણાવવાની છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે આમાં એ પણ વાત કરી છે કે આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા પરીક્ષાની રિક્રુટમેન્ટ પ્રોસેસ પૂરી કરવા રાજ્ય સરકારની સૂચના મળી છે. તો જો માર્ચ મહિનામાં જાહેરાત થવી હોય તો જે છે વધીને જે છે પંદરથી વીસ દિવસની અંદર જે છે તમારે રિક્રુટમેન્ટ રૂલ્સ જે પીએસઆઈના બાકી છે, બરાબર, કોન્સ્ટેબલના તો આવી ગયા છે, તો નોટિફિકેશન આવતા વાર પણ નહીં લાગે અને નોટિફિકેશન બાદ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પરીક્ષાની તારીખો જાહેર કરશે. ફાસ્ટ ટ્રેક મોડમાં તમામ પરીક્ષાઓ લેવાશે. વિદ્યાર્થી મિત્રો, તમારું શું કહેવું છે આ બાબતે? લોલીપોપ છે કે ખરેખર જે છે ભરતીની જાહેરાત આવશે? તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.